ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે પિસ્તાલીસ દિવસના તરબૂચની અંદર. તમે જોઈ શકો અત્યારે ફ્રૂટ સેટિંગ સારામાં સારું થઈ ગયું, પણ આ તમે જોઈ શકો આજે તમને એટેક દેખાય થ્રિપ્સ કથેરીનો એટેક છે, જેને લીધે થોડો ઘણો તરબૂચ નાનું શીશું હોય ને ત્યારે થ્રિપ્સ કથેરીનો એટેક કરી ગયો એટલે આ રીતના એની અંદર મોટું શીશું થાય એટલે દાગ દેખાય. પ્લસની અંદર ફ્રૂટ સેટિંગ સારામાં સારું થઈ ગયું, પણ એક પ્રશ્ન છે તમને બતાવું. જો આ હોય તો થ્રિપ્સ કથેરીનો એટેક છે. જો હવે બીજું તમે આ બાજુ આવો એટલે જોઈ શકશો કે ફ્રૂટ સેટિંગ અંદર જો આ રીતના તરબૂચ, આને આપણે ડૂટારું પડારું કહીએ છીએ તરબૂચ. જે ફ્રૂટ સેટિંગ થતું હોય ત્યારે થોડું ઘણું પાણીનો અનિયમિત અથવા તો પાણીની ખેસ આવી હોય અથવા તો કેલ્શિયમ બોરોનની ખામી હોય તો આ ડૂટારું પડારું થઈ શકે. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખે, વધારે પાણી દેવાની જરૂર નથી, પણ તમારું ફ્રૂટ હોપારીથી મોટું થઈ જાય એટલે એકાત્રે અથવા તો બે દિવસે પિસ્તાલીસ મિનિટ પાણી દેવું જરૂરી છે. ને સાથે કેલ્શિયમ નાઇટ્રેટ કરતાં એકલું કેલ્શિયમ ને બોરન આપવું, જેથી કરીને આનો પ્રશ્ન હલ થઈ જાય. નાનું શીશું હોય છે ને ડૂટારો પડારો હોય છે તો તમારે આનો પ્રશ્ન હલ થઈ જશે. એના અંદર એટલું બધી તમારે પાછળ જતાં કોઈ તફાવત આવશે નહીં. નાનું શીશું હોય છે ત્યાં સુધી ભરાવદાર પાછું થઈ જશે. એટલે ખાસ મિત્રો એ ધ્યાન રાખે, ડૂટારું પડારું જેનું પણ અત્યારે ફ્રૂટ સેટિંગ થતું હોય ને ડૂટારું પડારું થતું હોય એ મિત્રો ખાસ એક આ કેલ્શિયમ બોરન સણાવી પાછળથી ગ્રેડ ટુ અથવા તો ઝીરો બાવન સોત્રી દઈ દે, જેથી કરીને આ ડૂટારું પડારું બંધ થઈ જાય. ને એક આ થ્રિપ્સ કથેરીનો ખાસ ધ્યાન રાખે. થ્રિપ્સ કથેરીની દવા નાનું શીશું હોય તો એ મારી દેવું, જેથી કરીને ડેમેજ આવે નહીં, નકર પાછળથી ભાવની અંદર તમને કટોતી મળે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.